ઘોઘા તાલુકાના કુડા રોડ પાસે યુવક યુવતીએ આપઘાત કરી મોતને વ્હાલું કર્યું. આજરોજ ઘોઘા તાલુકાના કુડા રોડ ભોજાણીમાના મેલડીમા મંદિર પાસે આવેલ જગ્યા પાસે એક યુવક અને યુવતીએ સજોડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ જયેશભાઈ હિંમતભાઈ બારૈયા, ઉંમર 25, રહેવાનું ભાવનગર. તેઓએ પ્રેમ સંબંધના કારણોસર આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. યુવક સાથે રહેલી યુવતીએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બનાવને પગલે આ વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં ઘોઘા પોલીસ ટીમ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આપઘાતના ચોક્કસ કારણો હજુ સુધી બહાર આવ્યા નથી. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Ghogha.